Visavadar માં Gopal Italia ની જીત બાદ ભાજપના એક નેતા ચર્ચામાં આવ્યા છે, જેમનું નામ છે જવાહર ચાવડા. તેવામાં હવે જવાહર ચાવડાનું નામ નવા જૂની કરવાના મૂડમાં હોય તેવી રીતે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે જવાહર ચાવડાના કેટલાક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને હવે તેમણે નવા જૂની કરવાના મૂડમાં હોય તેવી ચર્ચાઓ પણ શરૂ થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જૂનાગઢના કદાવર નેતા અને ભાજપના પૂર્વ મંત્રી રહી ચૂકેલા જવાહર ચાવડા અચાનક ફરી એકવાર સક્રિય થયા છે. ગોપાલ ઇટાલિયાની જીત બાદ તેઓ ફરીથી જાહેર સભાઓ યોજી રહ્યા છે અને તાજેતરમાં તેઓ આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમારની સભામાં હાજર રહેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. આમ આદમી પાર્ટીના નેતા સાથે તેમણે હાજરી આપી અને તેઓ ભાજપ છોડીને હવે આપમાં જોડાશે તેવી અટકળોએ પણ જોર પકડ્યું છે. તાજેતરમાં જ અમરાપુર બેઠકના આકાળા અને વિરડી ગામે યોજાયેલી આમ આદમી પાર્ટીની સભામાં ભાજપના નેતા જવાહર ચાવડા હાજર રહ્યા હતા. આ સભામાં આપના નેતા પિયુષ પરમાર પણ ઉપસ્થિત હતા અને ભાજપના આ વરિષ્ઠ નેતાનું આમ આદમી પાર્ટીની સભામાં હાજર રહેવું એ અસામાન્ય ઘટના સામે આવી છે અને તેનાથી અનેક તર્ક વિતર્ક પણ સર્જાયા છે. આ સભા બાદ જવાહર ચાવડા આમ આદમી પાર્ટીના આગેવાનો સાથેની બેઠકના જે ફોટા હતા તે પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેના કારણે તેમની આમ આદમી પાર્ટીમાં જોડાવાની સંભાવનાઓની ચર્ચા પણ શરૂ થઈ છે. ઉલ્લેખનીય છે કે Visavadar માં Gopal Italia એ જીત મેળવી હતી, ત્યારબાદ કાર્યકરો સાથે ઉજવણી કરતા હતા ત્યારે જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવ્યા હતા. તે સમયે ગોપાલ ઇટાલિયાએ પણ જવાહર ચાવડાના નારા લગાવ્યા હતા. વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત બાદ આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને કાર્યકર્તાઓએ જવાહર ચાવડાના નામના નારા લગાવ્યા હતા, એ બાબત પણ ઘણી સૂચક હતી. પૂર્વ મંત્રી જવાહર ચાવડા અચાનક ફરી એકવાર સક્રિય થયા છે. તેમણે જૂનાગઢમાં ફરી સભાઓ યોજવાનું શરૂ કર્યું છે અને તાજેતરમાં તેમણે ફરી એકવાર રોજગારનો મુદ્દો પણ ઉઠાવ્યો છે. આ પછી તરત જ તેમનું આમ આદમી પાર્ટીના સભામાં હાજર રહેવું એ એક સુનિયોજિત રાજકીય ચાલ હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. જૂનાગઢમાં હાલ રાજકીય માહોલ ગરમાયો છે અને જવાહર ચાવડાના આગામી પગલાં પર હાલ તો સૌ કોઈની નજર છે. શું તેઓ ખરેખર નવા જૂની કરીને સૌરાષ્ટ્રના રાજકારણમાં ભૂકંપ સર્જશે તે તો હવે આગામી સમયમાં જ ખબર પડશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.